નમસ્કાર, પ્રણામ, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે આપણે જાણીશું વિષ્ણુ પુરાણ અધ્યાય ત્રણ અને ચાર અને પાંચના વિશે. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી વિષ્ણુ ભગવાન લખવાનું ભૂલશો નહીં. તો ચાલો શરૂ કરીએ આજની કથા. મૈત્રીએ પૂછ્યું, હે મુનિવર, બ્રહ્મ ગુણ રહિત અપમરે અવિકારી થતા નિર્મળ સ્વરૂપ છે, તો પછી તેમાં સૃષ્ટિનું કર્તાપણું કઈ રીતે થાય છે? ત્યારે પરાશર બોલ્યા, હે મૈત્રેય, બધા ભાવ પદાર્થોની શક્તિ મનની હોય અને જ્ઞાનનો વિષય છે. શંકા વિનાના ઉત્કૃષ્ટ જ્ઞાનથી જ તે શક્તિઓ જાણી શકાય. આ સર્વ શક્તિઓ બ્રહ્મા સ્વભાવ સિદ્ધ હોય છે. પ્રભુ શ્રી હરિ સૃષ્ટિ રચના માટે જે રીતે પ્રવૃત્તિ કરે છે તે હું તમને કહું છું. તેમનું આયુષ્ય તેમના પોતાના માપ પ્રમાણે સો વર્ષનું છે. તે આયુષ્ય સર્વોત્કૃષ્ટ છે એટલે એને પર કહેવાય છે. તે આયુષ્યનો અડધો ભાગ એટલે પરાર્ધ, આંખનો એક પલકારો. નિમેષ કાળ પંદર દિવસ એટલે એક કાષ્ઠા. ત્રીસ કાષ્ઠાઓનો સમૂહ કલા ત્રીસ કલા એટલે મુહૂર્ત. તેવા ત્રીસ મુહૂર્ત એટલે મનુષ્યના એક દિવસ રાત. ત્રીસ દિવસ રાતનો એક માસ, તે માસમાં બે પખવાડિયા હોય છે. છ માસનો એક અયન, એવા બે અયન એટલે એક વર્ષ. દક્ષિણાયત એટલે દેવોની રાત અને ઉત્તરાયણ એટલે દેવોના દિવસ. આવા ત્રણસો સાઠ દિવસ રાતનું એક વર્ષ થાય છે. આવા બાર હજાર વર્ષોમાં ચાર યુગ થાય છે. સતયુગ ચાર હજાર વર્ષ, ત્રેતાયુગ ત્રણ હજાર વર્ષ, દ્વાપર યુગ બે હજાર વર્ષ અને કળિયુગ હજાર વર્ષનો હોય છે. આગળ પાછળનો સંધ્યાકાળ ચારસો ચારસો વર્ષનો હોય છે. આવા એક હજાર યુગો પૂરો થતાં બ્રહ્માનો એક દિવસ થાય છે. તે એક દિવસમાં ચૌદ મનુઓ થઈ જાય છે. તે કાળમાં સપ્તર્ષિ દેવો, ઇન્દ્ર, મનુ અને તેમના વંશો સર્જાય છે. ચાર યુગોની એક યુગ ચોકડી અને તેવી એકોતેર ચોકડીથી થોડોક વધુ સમય એટલે મન્વંતર ગણાય છે. આવી રીતે બ્રહ્માનો દિવસ પૂરો થતાં પ્રલય સર્જાય છે. તે સમયે શ્રી હરિ સર્વનું ભક્ષણ કરી અને નિદ્રાધીન થાય છે. એટલા જ સમયની રાત્રિ ગાળીને તેઓ ફરીથી સૃષ્ટિ સર્જે છે. હે બ્રાહ્મણ, અત્યારે તે બ્રહ્માના આયુષ્યનો બીજો પરાર્ધ ચાલી રહ્યો છે. આ પેલો વારાકલ્પ સમજવામાં આવે છે. મિત્રો, હવે આપણે વાત કરીશું અધ્યાય ચારની, જેમાં મૈત્રી કહે છે, મહામુનિ શ્રી નારાયણે સર્વ પ્રાણીઓને કેવી રીતે સર્જ્યા તે વિશે જણાવો. ત્યારે પરાશર બોલ્યા, શ્રી નારાયણે શેષનાગ પર એક રાત્રિનું શયન કરી લીધા પછી જ્યારે તેઓ ઉઠ્યા ત્યારે લોક શૂન્ય હતો.
તે બ્રહ્મારૂપી નારાયણ બ્રહ્માંડની ઉત્પત્તિ અને લયનું કારણ છે. પ્રલયકાળે જગત કેવળ એક સમુદ્ર રૂપ જ હતું. ત્યારે તેમાં કમળ જોઈ અને પ્રભુએ જાણ્યું કે પૃથ્વી જળમાં હોવી જોઈએ. તેથી તેમણે વરાહનું શરીર ધારણ કર્યું. તે સ્વરૂપ વેદમય અને યજ્ઞમય હતું. તેમણે એ સ્વરૂપે સમુદ્ર જળમાં પ્રવેશ કર્યો હતો. તેમને જોઈને પૃથ્વી દેવી તેમણે પ્રણામ કર્યા અને તેમને સ્તુતિ કરી. પૃથ્વી સ્તુતિ કરવા લાગી, હે શંખ ચક્ર ગદા ધારણ કરનાર, હું આપનામાંથી જ ઉત્પન્ન થઈ છું, તેથી આપ સ્વરૂપ જ છું. બીજા સર્વભૂતો પણ આપ સ્વરૂપ જ છે. હે પ્રભુ, આપને મારા નમસ્કાર. તમે જ સૃષ્ટા પાલન અને લય કરનાર છો. આપ જ્યારે નિદ્રાધીન હો છો ત્યારે જનલોકવાસી જ્ઞાની પુરુષો આપનું ચિંતન કરે છે. આપનું સર્વોત્કૃષ્ટ પરમ બ્રહ્મ સ્વરૂપ કોઈ જાણતું નથી. તેથી દેવો પણ આપ જે સ્વરૂપે પ્રગટ થાવ છો તેને જ પૂજે છે. મુમુક્ષુઓ આપને આરાધીને જ મોક્ષ પામે છે. અહીં જે કાંઈ છે તે સર્વ આપ સ્વરૂપ જ છે. હું આપમય છું, આપ પર આધારિત છું, આપને આશ્રય છું. તેથી લોકો મને માધવી કહે છે. હે પરમ પિતા, આપનો જય થવો. હે વિશ્વ સ્વરૂપ, હે યજ્ઞ સ્વરૂપ, હે નિર્દોષ, આપ જ વર્ષ ટકા સ્વરૂપ, ઓમકાર સ્વરૂપ તથા અગ્નિ સ્વરૂપ છો. મેં જે કહ્યું તે અને નથી કહ્યું તે સ્વરૂપ આપ જ છો. આપને મારા નમસ્કાર. પરાશર કહે, પૃથ્વી જ્યારે આવી રીતે સ્તુતિ કરતી હતી ત્યારે શ્રીવરાહ ભગવાને સામવેદના સ્વરના ઉચ્ચાર સાથે ગર્જના કરી. તેમણે પોતાની ડાળથી પૃથ્વીને ઉંચકીને બહાર કાઢી અને પાણી પર તેને સારી રીતે ગોઠવી દીધી. તેમના શ્વાસને કારણે જનલોકના શ્રીધો ઉછળીને આડાઅવળા થઈ ગયા. તેઓ પરમેશ્વરને સ્તુતિ કરવા લાગ્યા કે હે પ્રભુ, તમે જગતની ઉત્પત્તિ, સ્થિતિ તથા નાશનું કારણ છો. પરમ બ્રહ્મ પણ તમે જ છો. આપ જ યજ્ઞ પુરુષ છો. આપના ચરણ વેદો છે, દાંત યજ્ઞ છે, અગ્નિ એ જ આપની જીભ છે. આપના નેત્રો જ રાત દિવસ છે. આપના રૂવાટા દર્ભો છે કે સૂક્તો છે. આપનું મસ્તક સર્વના આશ્રયરૂપ છે. આપે આપના ચરણોથી જગતને માપી લીધી છે. હે નાથ, આપ અમારા પર પરનવ થાઓ. આ સર્વ આપનો જ મહિમા છે. પરોક્ષ કે પ્રત્યક્ષ દેખાનારી સર્વ ચીજો આપનું જ્ઞાનમય સ્વરૂપ છે. કિંતુ અજ્ઞાનીઓને ભૂતમય જગત સત્ય ભાસે છે. તેથી તેઓ આ સંસાર સાગરમાં ભમ્યા કરે છે. હે પ્રભુ, આપનો જય થાઓ.
હવે પરાશર બોલ્યા, આમ સ્તુતિ ચાલતી હતી તે સમયે પ્રભુએ પૃથ્વીને સ્થિર કરી અને તેના પર ક્રમવાર વર્તન ગોઠવી દીધા. તેમણે પૃથ્વીના સાત દ્વીપોની યોગ્ય રચના કરી. ત્યાર પછી પ્રભુએ રજોગુણથી લપેટાઈને બ્રહ્માનું સ્વરૂપ ધારણ કર્યું. આમ પ્રભુ તે સ્વરૂપ ધારણ કરવા છતાંય પોતે તો નિમિત્ત કારણ જ થયા હતા, કારણ કે તે સર્જવા યોગ્ય પદાર્થોની શક્તિ તેમાં કારણરૂપ હોય. હે તપસ્વી શ્રેષ્ઠ મૈત્રેય, પોત પોતાની શક્તિ જ વસ્તુને વસ્તુના સ્વરૂપમાં લાવી દે છે. મિત્રો, હવે આપણે વાત કરીશું અધ્યાય ભાગ પાંચ વિશે. હવે મૈત્રેયે પૂછ્યું, હે બ્રહ્મણ, બ્રહ્મા સ્વરૂપ થયેલા એ હરિએ જેવી રીતે દવા, ઋષિઓ, મનુષ્ય વગેરે સર્વ કાર્ય ઉત્પન્ન કર્યું તે મને આપ વિસ્તારપૂર્વક કહો. ત્યારે પરાશર બોલ્યા, હે મૈત્રેય, હવે તમે વિસ્તારપૂર્વક સાંભળો. બ્રહ્માજી કેવી સૃષ્ટિ રચવી તે તમે વિચારી રહ્યા હતા. પૂર્વના કલ્પોનો વિચાર કરીને તેમણે તમોમય અવિર્ધાની વૃત્તિરૂપ તામસ સૃષ્ટિ ઉત્પન્ન કરી. તમસમો મહામો ત્રામિશ તથા અંધતામિષ્ટ પ્રગટ થયા. ત્યાર પછી સ્થાવરરૂપ પાંચ પ્રકારની વનસ્પતિ પ્રગટ થઈ. આ સૃષ્ટિ મૂળ સ્વભાવની અને ગતિહીન હોવાથી બ્રહ્માને થયું કે આ મારો પુરુષાર્થ સિદ્ધ કરનાર સૃષ્ટિ નથી. તેમણે ફરીથી વિચાર કર્યો અને તે સમયે તેમના મોઢામાંથી તિર્યકસ્રોતસ નામની પશુ પક્ષીની સૃષ્ટિ પ્રગટ થઈ. તે પણ લગભગ અજ્ઞાની અને વિવેક રહિત હોવાથી તેમણે થયું કે આ પણ મારો પુરુષાર્થ સિદ્ધ કરનારી નથી. ફરીવાર તેઓ વિચાર કરવા લાગ્યા. તે સમયે તેમનાથી ઉધર્વ સ્રોત નામની દેવ સૃષ્ટિ ઉત્પન્ન થઈ. આ સૃષ્ટિ સાત્વિક એટલે કે સત્વગુણ પ્રધાન છે. તેમનામાં સુખ અને પ્રેમ ખૂબ છે. તેઓ પૂર્ણ જ્ઞાન ધરાવનાર હોય છે. તેમનામાં તૃષ્ટિ વધારે હોવાથી તેઓ તૃષ્ટિઆત્મક પણ કહેવાય છે. બ્રહ્માજીને આ દેવસૃષ્ટિ પણ પુરુષાર્થ સિદ્ધ કરનારી ન જણાઈ. તેઓ ફરીથી વિચાર કરવા માંડ્યા અને તે સમયે તેમના અવ્યક્ત મનથી અર્વાક સ્ત્રોતસ નામનો પુરુષાર્થક સાધક સ્વર્ગ પ્રગટ થયો. આજ મનુષ્ય સૃષ્ટિ જે પ્રકાશમય સત્વગુણ અથવા જ્ઞાન લગભગ ધરાવે જ, છતાંય તેનામાં તમસ અને રજસ પણ વધુ હોય છે. અંદરનું અને બહારનું જ્ઞાન ધરાવતા હોવાથી મનુષ્યો પુરુષાર્થક સાધક ગણાય છે. આમાં છ સ્વર્ગ મેં તમને કહ્યા.
પહેલો મહત્તત્વ સ્વર્ગ સમજવો, બીજો પાંચ તન્માત્રાનો સ્વર્ગ સમજવો, ત્રીજો વૈકારિક સ્વર્ગ કહેવાયો, ચોથો સ્થાવરોનો સ્વર્ગ, પાંચમો તિર્યકસ્ત્રોતસ, છઠ્ઠો ઉર્ધ્વ સ્ત્રોતસ અને સાતમો અર્વાક સ્ત્રોતસ. આ સિવાય આઠમો અનુગ્રહ સ્વર્ગ છે, નવમો કુમાર સ્વર્ગ છે. આમ સૃષ્ટિકર્તા પરમેશ્વરના જગતનું મૂળ કારણ આ નવ સ્વર્ગ છે. તે પ્રાકૃત અને વૈકૃત છે. મૈત્રેય બોલ્યા, મુનિ દેવાની સૃષ્ટિની જે વર્ણન તમે કર્યું છે તેને હું વિસ્તારથી સાંભળવા માગું છું. ત્યારે પરાશર બોલ્યા, આ બધી પ્રજાઓ પ્રલયકાળે લય પામી હોય છે, છતાંય તેનામાં પૂર્વજન્મના સંસ્કાર રહી ગયા હોય છે. આ કારણથી જ મનુષ્યો વગેરેની ચાર પ્રકારની સૃષ્ટિ માનસી સૃષ્ટિ તરીકે ઉત્પન્ન થઈ છે. ત્યાર પછી દેવો, અસુરો, પિતૃઓ તથા મનુષ્યોને રચવા ઈચ્છતા બ્રહ્માજીએ તેમને એકાગ્ર કર્યું. તે સમયે તેમના મનની તમસ માત્રા વધી ગઈ અને તેથી બ્રહ્માજીની જાંઘમાંથી પ્રથમ અસુરો ઉત્પન્ન થયા. પછી બ્રહ્માએ તમોગુણના અંશરૂપ પોતાના શરીરને ત્યજી દીધું, જે રાત્રિરૂપ થયું. પછી બ્રહ્માજીએ બીજું શરીર ધારણ કરીને પ્રજા રચવાની ઈચ્છા કરી. ત્યારે તેમના મુખમાંથી સત્વગુણ ધરાવનાર દેવો ઉત્પન્ન થયા. પછી તેમણે એ શરીરનો ત્યાગ કર્યો, તેથી તે દિવસ બની ગયો. પછી બ્રહ્માએ ઓછું સત્વગુણ સમય શરીર ધારણ કર્યું, એટલે તે સંધ્યા બની ગયું. ત્યાર પછી તેમણે રજોગુણના અમુક અંશરૂપ શરીર ધારણ કર્યું, જેમાંથી મનુષ્યો ઉત્પન્ન થયા. તે શરીરનો ત્યાગ કર્યો તો તેમાંથી સંધ્યા પહેલાંની જ્યોત્સના બની ગઈ. ત્યાર પછી તેમણે બીજું રજોગુણના અંશવાળું શરીર ધારણ કર્યું, જેના થકી બ્રહ્માને ભૂખ લાગી તેમજ કોપ ઉત્પન્ન થયો. તેમાંથી ઘણા કદરૂપા અને નબળા લોકો ઉત્પન્ન થયા. તેઓ પ્રભુ તરફ તેમને ખાવા દોડ્યા, એટલે તેઓ રાક્ષસો અને યક્ષો કહેવાયા. આવા યક્ષોને જોતા જ અસંતોષને લીધે બ્રહ્માજીના મસ્તક પરના વાળ ખરી પડ્યા અને તે વાળ ફરીથી મસ્તક પર ચડવા લાગ્યા. તેઓ સર્પો થયા. જે વાળો નીચે ખર્યા ન હતા તે અહી નામના નાગ થયા. તેમણે પિંગળા રંગના ભૂતળા ઉત્પન્ન કર્યા. બ્રહ્માજીએ કાંઈક ગાયું અને તેમાંથી ગંધર્વો જન્મ્યા. આવી જ રીતે તેમના મુખમાંથી પક્ષીઓ, છાતીમાંથી ઘેટા અને બકરા, પેટ અને પડખામાંથી ગાયો બળદો, બે પગમાંથી ઘોડા, હાથી, ગધેડા, ઊંટ અને ખચ્ચર વગેરે ઉત્પન્ન થયા. તેમના રૂવાટામાંથી ફળ તથા મૂઢિયાવાળી ઔષધિઓ સર્જાઈ.
તે ઉપરાંત તેમના મુખમાંથી વિવિધ છંદો, સામવેદ, યજુર્વેદ, અથર્વવેદ ઉત્પન્ન થયા. આમાંના જે જીવોએ પહેલા કલ્પમાં જે જે કર્મો સ્વીકાર્યા હોય છે તે જ કર્મોને તે જીવો ફરીવાર સ્વીકારી રહ્યા છે. યુગાંદી કાળે તે તે દરેક દેવાંતી પ્રાણી પદાર્થો પૂર્વ સૃષ્ટિકાળ વખતે જેવા જેવા હોય છે તેવા તેવા જ ફરી દેખાયા કરે છે. આમ સૃષ્ટિ રચવાની ઈચ્છા શક્તિવાળા બ્રહ્મા બધા કાલ્પકાળના આરંભ સમયે વારંવાર તે સર્જન યોગ્ય પ્રાણી પદાર્થની પૂર્વની કર્મશક્તિ એવા જ પ્રકારની સૃષ્ટિની રચના કરે છે. મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર તેમજ ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવા ખાસ નમ્ર વિનંતી. આ સાથે મળશું અધ્યાયના આગળના ભાગમાં. ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય ભારત, જય જવાન, જય માતાજી.